તો કિશનભાઈ, કેમ આવે એટલી બધી ગાડી તમે ફાસ્ટ હકાવો? થોડીક ધીમી હાકો ને ભાઈ.
હા, છે ને રિમ્પલ નો ફોન આવ્યો હતો કે બટાકા ભૂંગળા બનાવ્યા છે.
અચ્છા,
તો આજે છે ને ભાઈ મસ્ત લસણિયા બટાકા ભૂંગળા ખાવાના છે, એટલે અમે જઈને તમને બતાવીશ, બરાબર? બધાને બતાવશું આપણે ફોલોવર્સ ને.
એટલે બહુ ઉતાવળ છે એમ?
ઉતાવળ જ હોય ને ભાઈ, સા ભાખરી ખાવી કરતા બટાકા ભૂંગળા મજા આવે.
ચાલો તો મળીએ બટાકા ભૂંગળાના પ્રોગ્રામ. ભાભી, કેટલી વાર છે જમવાની?
એવો વ્લોગમાં નથી ઉતારવો.
હે હે રિમ્પલ, કેતા કોઈ કિશન?
બહુ શરમાયો. હમણાં વિડીયો જરૂર નતો ને આમ હાથ પાડ્યો તો મમ્મી આવે ને જગ્યાએ એમ કીધું કિશન. મેં કીધું વિડીયો બનાવવા બંધ થઈ ગયું, બોલતી બોલો.
કાંઈ નહીં, હાલો નથી બનાવો.
બોલો આવું છે આપણે.
કે ખરા કિશન કેતા.
નહીં નહીં કહું.
જો ભાઈ, અમારે રિમ્પલની ગોઠવણી જો એકવાર બતાવો તો રિમ્પલ.
કાંઈ નથી, એમાં વિખાઈ ગયું બધું.
ભી પડી ભી પડી ભી. હું બતાવું, આવો આવો.
ઓહો,
જો ગાઈસ.
ભાઈ, આ બધાને ઘરે હોય ગાય
તો એ ગાઈસ, ફાઇનલી બટેકા ભૂંગળા ખાવાનો ટાઈમ આવી ગયો છે. રિમ્પલે કાંદા સુધા નાખ્યા ને, નાખો હાલો આમાં કાંદા. આમ જો લસણિયા ફૂલ લસણિયા બટેકા ભૂંગળા જેને ખાવા હોય એ આવી જજો, આપણી પાસે રેડી થઈ ગયા છે.
ચટણી છે.
અને ભાવનગરના સ્પેશિયલ ભૂંગળા જે નાની સાઈઝના ભૂંગળા આવે સ્પેશિયલ બટેકા ભૂંગળા માટે, એવા ભૂંગળા એવા છે. અને બે જાતની ચટણી છે, મીઠી અને તીખી. આંબલીની ચટણી પણ છે અને ઓલી પણ ચટણી છે. જો બંને ચટણી છે, બરાબર? જોઈ શકો છો તમે. રિમ્પલ, તે ખાઈ લીધું?
મેં તો કેવા ટાણા ખાઈ લીધું.
હવે નથી રહેવાતું. નવું નવું હતું ને તે તો રોજ વાટે રહેતી, હવે તો શું છે?
મજાની વાત તો જો, બટેકા ભૂંગળા ગુજરાતી હોય ને, મસાલા વાળી સાસ તો જોઈ.
સાઈઝ જોઈ, સાઈઝ જોઈ જો.
વગર કીધે.
લીંબુ છાશ, લસણ વાળી ચટણી, મીઠું ને જીરું, મારે એ વસ્તુ જોઈએ, એની વગર હાલે નહીં.
આજ કેવું છું તમને ખબર?
તો હાલો હવે ખાઈ લઈએ હો.
તમે
છે ને જેને તીખું ખાય એકદમ ખાય, બાકી રિમ્પલ ફૂલ તીખું ખાય.
હાલ એવું નીકળે, હું કાંઈ ખાધું નથી.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
અરે મારે તો ઊભું નથી રહેવું.
તારી બનાવેલી ચટણી છે, લે.
નહીં હો, મારી બનાવેલી.
નહીં તો કાંઈ નહીં, સાકર ખાઈ જા.
હા, લે લે. રિમ્પલ ભાભી, આમ મને એવું આમ જો, હું નહીં ખાઉં.
હા, યાર.
ના ના, ખાવ ખાવ.
વિડીયો બનાવે છે, લે જલ્દી.
તો હું ખાઉં, તમે ખાઓ ને.
હા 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 લે.
મેં ખાઈ લીધું.
એમ નહીં, હું ખાઉં ખાઓ.
એક વાર હા પાડ દે ને પણ.
હા, હું ખાઈ લીધું.
હાલો ખાય. હાલો બે જા, હા પાડી દે, ખોટું ન બોલતી, વિડીયો બન્યો છે.
વિડીયો છે જો રિમ્પલ.
ઊભો થાવે કરતા બે જાય ઠીક.
તમારે આટલું બધું કર્યું તો મેં તોય ખાધું. બહુ તીખું ભાઈ.
ભગવાન. એ
લે જલ્દી. અપ કરી દે, અપ. હા, એક નંબર.
જો જે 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 બહુ તીખું ખાતા હોય ને એના સુધી શેર કરી દો. આવજો.